હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો નમો ભારત ટ્રેનમાં હું આવી ગયો છું, તમે જોઈ શકો છો. તો ઘરે પાંચ તારીખે આવવાનું તો એવું કીધું હતું, પણ હવે ત્રણ તારીખે આજે અમારી પટનાથી ફ્લાઇટ છે અને અમે નમો ભારતમાં અહીંયા જયનગરથી બેસી ગયા છીએ અને પટના ઉતરશું, પટનાથી દિલ્હી અને દિલ્હીથી પછી અમદાવાદ રાત્રે લગભગ અગિયાર બાર વાગે પહોંચી જશું. તો ઘરે સરપ્રાઈઝ આપવાની ઈચ્છા હતી, તો બધા ખુશ થઈ જાય, કારણ કે એમને તો એવું જ છે, પાંચ વાગ્યાની પાંચ તારીખની ફ્લાઇટ છે એટલે પાંચ તારીખે જ આવશે એ લોકો. તો ગાઈસ, પટના એરપોર્ટ આવી ગયા છીએ. હવે અહીંથી સાડા ત્રણ વાગ્યાની ફ્લાઇટ છે એટલે સીધા દિલ્હી અને દિલ્હીથી અમદાવાદ. એ તો સવારે કીધું જ તું મેં. તો અહીંયા હમણાં થોડી વાર એને કંઈ નાસ્તો બાસ્તો કરી લઈએ, ભૂખ લાગી છે એટલે જમી પણ લેશું. તો ગાઈસ, આ છે પટણા એરપોર્ટ પર, અહીંયા નાસ્તો કરવાનો છે. સાદા ઢોસાનો ઓર્ડર આપ્યો છે, હવે ઢોસા આવી જાય એટલે ખાઈ લઈએ. મિત્રનો તો આવી ગયો છે, મારો બાકી છે. તો જો ગાઈસ, એર ઇન્ડિયાની ફ્લાઇટ બે વિમાન વચ્ચે પડ્યું છે, અમારી જ ફ્લાઇટ છે, એમાં જવાનું છે સાડા ત્રણે. કોફી લીધી છે, કોફીની મજા લઈએ. વ્યૂ સારો છે અહીંથી. ને આજે સરપ્રાઈઝ આપવાની છે ઘરે છોકરાઓના. કોઈને કીધું નથી કે આજે આવો છો. બધાને પાંચ તારીખ ફોન આવ્યો તો હમણાં આવ્યો તો કે હજુ પ્રચાર જ કરીએ છીએ, પાંચ તારીખે આવશો. ખુશ થઈ જશે બધા ઘરે અચાનક જોઈને બે દિવસ વહેલો. ગાઈસ, દિલ્હી એરપોર્ટ આવી ગયા છે. હવે નવ ને દસની ફ્લાઇટ છે, લેટ થઈ ગઈ ફ્લાઇટ એટલે મોડા ઘરે પહોંચશું. તો થોડી શાંતિથી થોડી વાર બેસીએ, આરામ કરીએ. જમવાનું તો ફ્લાઇટમાં આવી જાય છે, ઇન્ક્લુડ જ છે, પ્રીમિયમ લીધું છે એટલે. ગાડી આવી ગયો છું, અમદાવાદ આવી ગયા છીએ સરદાર પટેલ ડોમેસ્ટિક એરપોર્ટ ઉપર. ભાઈને રમકડા લેવાના છે, કારણ કે ત્યાંથી રમકડા લીધા એ ચેકિંગમાં કઢાવરાયા, અંદર મેગ્નેટ હતું એટલે. મેં જ્યોતિર માટે લીધા એ તો નહોતા કઢાવરાયા, પણ ભાઈના મોટા ભાઈને રમકડા કઢાવરાયા હતા એટલે અહીંથી એમના ટેણિયા માટે લેવા પડશે રમકડા. એટલે આ ખોલો ને, ખોલો.
એટલે મેં અત્યારે મેં કીધું કોણ બોલે અત્યારે આ તો.
હા,
સરપ્રાઈઝ આપ્યો. હા, સરપ્રાઈઝ આપ્યો.
હમ
સાચું બોલો એક તો.
હો, હોઈ ગયા ખબર ભાઈને.
હમ તમે તો કે
પ્રિન્સ બાબા, ઓ પ્રિન્સ બાબા, ઓ પ્રિન્સો,
પ્રિન્સુ, પ્રિન્સુ, સરપ્રાઈઝ પપ્પા આયા. હે ઓ પ્રિન્સુ,
ઊંઘમાં છે એ. હે જ્યોતુ, ઊંઘી જવા દે, ઊંઘી જાય, ઊંઘમાં છે.
પ્રિન્સુ,
સવારે મને તો ઉઠશે એટલે પડકશે કોઈ.
તો મને કેવું?
ગિફ્ટ આવી ગઈ ને તારી? પાવર નીકળ્યા ને અંદરથી. તો ગાઈસ જો, આ જ્યોતિર માટે એક આ ગિફ્ટ લાવ્યો લાવ્યો પછી આ બે લાવ્યો છું વસ્તુઓ. જ્યોતિર ઓપન કરશે.
આ ઓપન કરો બેટા, આ ઓપન કરો. એ દીકો,
કેવી લાગી? ક્યાંથી લાયા પપ્પા? દિલ્હીથી.
બિહારથી.
દિલ્હી, દિલ્હી.
પણ બિહારથી લાયા.
બિહાર ગયા હતા પણ દિલ્હી એરપોર્ટથી લાયા. ક્યાંથી લાયા?
એરપોર્ટ.
હમ
આ ઓપન કરો, આમ ખોલો કે પેકિંગ ખોલો, તોડો, પેકિંગ તોડો. હા, વેરી ગુડ. આવી
ટી શર્ટ તો પહેર પ્રિન્સભાઈ. ખોલો જલ્દી જલ્દી, ફાસ્ટ ફાસ્ટ ફાસ્ટ.
તાકાત જ નહીં.
શું શું છે? હા, શું છે?
Superman,
બીજો
Iron Man, Spiderman.
પછી Iron Man. ઓ, લાસ્ટ ગિફ્ટ બહુ જોરદાર છે જ્યોતિરની, મસ્ત. બસ ચાલો, ટેપુ ખાડી આપું બેટા.
હાથ ફસાઈ ગયો.
હમ
ખોલવા દે ને.
ઉભા રહો, ઊંધું તો કરવા દો.
મને
ઊંધું કરી લો. આઈ જાય.
હા, રિમોટ કંટ્રોલ ગાડી.
ઓ,
રિમોટ કંટ્રોલ.
કેવી લાગી ગિફ્ટ? ગિફ્ટ કેવી લાગી?
બીજું.
ગિફ્ટ કેવી લાગી? બસ અત્યારે આટલું જ. બીજી વાર પ્રચારમાં બીજે ચેક મૂકા તારે બીજું. ગાઈઝ, રાત્રે જ્યોતિર સૂઈ ગયો હતો તો ગિફ્ટ એને ખોલી નથી, તો અત્યારમાં એ ઉઠ્યો એટલે એને એની ગિફ્ટ આપી દીધી ગાઈઝ, તો ખુશ થઈ ગયો. તો ગાઈઝ, આજનો વ્લોગ પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા, બાય.